આજે 13મી ડિસેમ્બર 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. તુમ મોકુ મિલિયો તો આનંદ અતિશય, બિસરત દુઃખ વારંવારા, તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. મુક્તાનંદ સ્વામી મહારાજની મૂર્તિને નજર સામે રાખીને બે હાથ જોડીને ગદગદ ભાવે પોતાનો ભાવ કંઠ દ્વારા વહાવી રહ્યા છે. મોકું તુમ મિલયો તો આનંદ અતિશય. મહારાજ, તમે કૃપા કરી અને મને મળ્યા, એનો મને આનંદ છે. જાણે કોઈ સંતાન રહિત દંપતીને સંતાન મળે, ગરીબ માણસને કરોડો રૂપિયા મળે, ઝૂંપડામાં રહેતો હોય અને દુનિયાની સત્તા મળે, મહા મહા ભયંકર રોગી હોય એ તંદુરસ્ત બની જાય અને જે આનંદ થાય, કરોડો કરોડો રૂપિયાની લોટરી લાગી જાય અને જે આનંદ થાય, એનાથી પણ અનંત ગણો અનંત ગણો વધુ લાભ અને આનંદ મુક્તાનંદ સ્વામીના શબ્દોની ભીતરમાં સમાયેલો છે. મોકો તુમ મિલયો તો આનંદ અતિશય. જે ભગવાન સ્વામિનારાયણ મુક્તાનંદ સ્વામીને મળ્યા હતા, એના એ જ ભગવાન સ્વામિનારાયણ ગુણાતીત સંત દ્વારા, યોગી બાપા દ્વારા, પ્રમુખ સ્વામી દ્વારા, મહંત સ્વામી મહારાજ દ્વારા મળ્યા છે. આપણી છાતી ઉપર હાથ રાખીને આપણી પોતાની જાતને પ્રશ્ન પૂછીએ આપણને અત્યારે આનંદ શેનો છે? કોઈ મોટા બંગલામાં રહેતો હોય ને વિચાર કરે કે મને બંગલો મળ્યો, એનો આનંદ. કોઈને સત્તા પ્રાપ્ત થઈ હોય એનો આનંદ હોય. કોઈની પાસે બેંક બેલેન્સ બહુ તગડું હોય એનો આનંદ હોય. હજારો માણસો સન્માન દેતા હોય, આદર દેતા હોય, વાહ વાહ કરતા હોય, લોકોને આનો આનંદ હોય. અને ઘણા આનંદ તો એવા પણ હોય છે કે દિવાળી પછીના દિવસોની અંદર લોકો ગુજરાતમાંથી બેંગ્લોર, મૈસૂર, ઊટી, કોડાઈકેનાલ, કન્યાકુમારી, રામેશ્વર ફરવા માટે જાય, એનો પણ આનંદ માણતા હોય છે. એ તમામ તમામ બાહ્ય રીતે આનંદ કહેવાય, પરંતુ એ આનંદ છે લિમિટેડ છે, એ આનંદ છે ક્ષણિક છે, એ આનંદ નથી, આનંદનો ભાસ છે. જ્યારે મુક્તાનંદ સ્વામીના હૈયામાં જે આનંદની છોડો ઉછળે છે, કારણ કે ભગવાન પુરુષોત્તમ નારાયણ આનંદ ઘન મૂર્તિ સાક્ષાત મુખોમુખ મળ્યા છે. ભગવાન મળ્યાનો આનંદ. આજ મારે ઘેર થાય લીલા લેર, શ્રીજી પધાર્યા મારા આંગણે હોજી રે. સંતોએ ગાયું છે, આજ આનંદ વધામણા હૈયે હરખ નમાય, સુખતણી સીમા તે શી કહું મને મોદ અપાર. જેને જેને મહિમા સમજાયો છે એને આનંદ આવે છે. જેટલા પ્રમાણમાં મહિમા વધારે એટલા પ્રમાણમાં પ્રાપ્તિનો આનંદ એના જીવનમાં વિશેષ અનુભવાય. જે આનંદ ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ત્યાગોલ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, અક્ષરચરણ સ્વામી માણી રહ્યા છે, એવો આનંદ આપણને પ્રગટ ભગવાન સંત દ્વારા મળ્યા તો પણ નથી આવતો. એની પાછળનું કારણ આપણે દેહ ભાવે વર્તીએ છીએ. મહિમા જેવો સમજાવવો જોઈએ એવો આપણે સમજી શક્યા નથી. કદાચ મહિમા સમજ્યા હોય તો પણ વિષયની અંદર રાગ અને આસક્તિ હોવાના કારણે, જાગતનું નાશવંતપણું ન સમજાયું હોવાના કારણે આનંદ આવતો નથી.
મોકો તુમ મિલ્યો આનંદ અતિશય, બિસરત દુઃખ વારંવારા. દુઃખ માત્ર ભૂલાઈ જાય છે. મુક્તાનંદ સ્વામીને ઘણા વર્ષો સુધી ક્ષયરોગ રહ્યો હતો. ભગવાન મળ્યા હતા, તેમ છતાં એક ક્ષણના માટે પણ મુક્તાનંદ સ્વામીના હૈયામાં એવો સંકલ્પ કે પ્રાર્થના નથી થઈ કે મહારાજ, તમે મારો ક્ષયરોગ મટાડો. ક્ષયરોગ થયો હતો છતાં પણ એ દુઃખને ભૂલી ગયા છે. એ મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી જેવા મહાન સંતોના નાક કાન કાપવા માટે દુષ્ટ લોક તૈયાર થયા, એનું એને દુઃખ નથી, ભગવાન મળ્યાનો આનંદ છે. મહંત સ્વામી મહારાજના શબ્દો આપણે યાદ કરીએ. આપણા સત્સંગી સંતો અને હરિભક્તોના જીવનની અંદર જે કોઈ શારીરિક દુઃખ હોય, આર્થિક દુઃખ હોય, વ્યવહારિક દુઃખ હોય, ઘણા બધા નાના મોટા પ્રશ્નોને મૂંઝવણ હોય, એ તો રાયના દાણા જેવા છે. જ્યારે ભગવાનની જે પ્રાપ્તિ થઈ છે, ગુણાતીત સંતની આપણને પ્રાપ્તિ થઈ છે, તો હિમાલય જેટલા મોટા સંતની પ્રાપ્તિ થઈ છે, એ આનંદ અતિશય છે. હિમાલય જેટલો આનંદ આપણને મળ્યો હોય, એમાં રાયના દાણા જેટલા દુઃખને ભૂલી જવાનું હોય. ભગવાન મળ્યા પછી પણ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે રાજાનો કુંવર મોળા સારું રડે, આપણી પણ આ દશા છે. રાજાનો કુંવર જાણતો નથી કે આટલા મોટા રાજ્યનો ધણી હું છું, આ મહેલ મારો છે, સત્તા મારી છે, સાધન સામગ્રી મારી છે, આ સુખ સુખના ઢગલા મારા માટે છે, એવો વિચાર ન આવવાના કારણે મૂળાના માટે રડતો હોય. દેહના સુખના માટે, કરોડો રૂપિયા કમાવા માટે, સત્તા સંપત્તિને વૈભવ પ્રાપ્ત કરવા માટે આપણે રોદડા રડતા જોઈએ છીએ. ભગવાન મળ્યા પછી આનંદ નથી આવતો. એની પાછળનું કારણ ભગવાનનો દોષ નથી, ભગવાનનો ગુનો નથી, ભગવાનના ભગવાનપણામાં કોઈ ખામી નથી, ખામી માત્ર આપણામાં છે.
મહિમાનો વિચાર કરો, પ્રાપ્તિને અંતરદ્રષ્ટિ કરીને વિચારો, તપાસ કરો, કોણ આપણને મળ્યા છે. અનંત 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 જન્મ આપણે લીધા. સમુદ્રમાં જેટલું પાણી છે એટલું જીવ આ જીવ તો માતાનું ધાવણ ધાવ્યો છે. ગણ્યા ગણાય નહીં, વીણા વીણાય નહીં, તોય મારા આભલામાં માય નહીં. એટલા બધા જન્મની અંદર ક્યારેય પણ, ક્યારેય પણ, ક્યારેય પણ આ ભગવાન અને સાધુ આપણને મળ્યા નથી. ધ્યાન એટલે મહિમાનો વિચાર, દર્શન એટલે મહિમાનો વિચાર, ધર્મ નિયમનું પાલન એટલે મહિમાનો વિચાર, આ ચિંતન કરીએ અને ચિંતન સાંભળીએ એ પણ મહિમાનો વિચાર. મુક્તાનંદ સ્વામી કેટલા મહાન મહાન સંત અને સાધક છે કે પળે પળે મહારાજ મળ્યાનો આનંદ લૂંટે છે. મોકો તુમ મિલ્યો આનંદ અતિશય, બિસરત દુઃખ વારંવારા, મોહે તો તુમ પ્રભુ એક આધારા. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.